હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર બાર પૃષ્ઠફળ અને ઘનફળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર છ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ એકના છેલ્લા ત્રણ દાખલા એટલે કે દાખલા નંબર સાત, આઠ અને નવની ગણતરી કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને દરેકનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન નંબર સાત, એમાં આપણને શું કીધું છે કે એક તંબુનો આકાર નળાકાર ઉપર શંકુ મૂકવામાં આવેલ હોય તેવો છે. જો નળાકાર ભાગની ઊંચાઈ અને વ્યાસ અનુક્રમે આપણને આપેલો છે, બે પોઈન્ટ એક મીટર એની ઊંચાઈ છે અને ચાર મીટર એનો વ્યાસ છે, તથા ઉપરના ભાગની તિર્યક ઊંચાઈ બે પોઈન્ટ આઠ મીટર છે. એટલે તમારી સૌથી મોટી મુશ્કેલી દૂર થઈ ગઈ. અહીંયા તમને તિર્યક ઊંચાઈ આપેલી છે. વિદ્યાર્થીને સૂત્રો તો દરેક આવડે છે, ગણતરી પણ આવડે છે, પણ તિર્યક ઊંચાઈ શોધતા આવડતું નથી, કેમ કે એમાં વર્ગમૂળ શોધવું બહુ હાર્ડ પડે છે. તો અહીંયા એ તો તમારો પ્રોબ્લેમ દૂર થઈ ગયો. પછી આગળ આપણે રકમ વાંચીએ તો આ તંબુ બનાવવા વપરાતા કેનવાસનું ક્ષેત્રફળ શોધો. હવે કેનવાસ એટલે કે શું? જે તંબુ બનાવવા જે કાપડ વપરાય એને આપણે સિમ્પલી કેનવાસ કહીએ છીએ. પછી આગળ આપણને શું કીધું છે કે જો કેનવાસનો ભાવ રૂપિયા પાંચસો પ્રતિ મીટર સ્ક્વેર હોય તો તેમાં વપરાતા કેનવાસની કિંમત શોધો. તો પહેલાં તો આપણે કુલ પૃષ્ઠફળ શોધીશું અને પછી એક મીટરના પાંચસો રૂપિયા, તો જેટલું આપણને પૃષ્ઠફળમાં એના કેટલા, તો સિમ્પલી આપણે શોધી લઈશું. અને અહીંયા નીચે આપણને શું આપ્યું, એક કૌંસમાં લખીને આપ્યું છે કે તંબુના તળિયાને કેનવાસથી ઢાંકવામાં આવતો નથી તે ધ્યાન લેવું. એટલે કે તંબુના તળિયાનો ભાગ છે એ ઢાંકવામાં આવતો નથી, એટલે આપણે ક્ષેત્રફળમાં નીચેનો પાયાનો ભાગ લઈશું નહીં. તમને ઉદાહરણ નંબર ચારમાં જો તમને કીધું નહોતું કે પાયાનો ભાગ આપણે નળાકારનો લેવાનો છે કે નહીં, અને આમાં તમને કૌંસમાં કીધું છે એટલે આમાં આપણે લેવાનો નથી. સમજણ પડી ગઈ? સિમ્પલ, એટલે એમને ઓલરેડી કહીને રાખ્યું છે આપણે. તો ચલો આપણે આકૃતિ દોરીએ. તો નળાકાર ઉપર આપણે એક શંકુ મૂકવાનો જ છે. તો પહેલાં અહીંયા આપણે એક નળાકાર દોરીશું કે આ આપણા જોડે કોઈ નળાકાર છે. પહેલાં તો બે વર્તુળાકાર ભાગ દોરીએ, પછી એને જોડીએ અને પછી સિમ્પલી એના પર આપણે નળાકાર મૂકી દઈએ. તો આ આપણો થઈ ગયો નળાકાર. હવે એના પર આપણે એક શંકુ મૂકવાનું છે. તો અહીંયા ચાલો આપણે વર્તુળાકાર ભાગ દોરીએ અને પછી આપણે આ શંકુને જોડી દીધું, તો આ આપણું શંકુ થઈ ગયું. હવે આપણને જો શું શું આપેલું હતું પહેલાં તો જુઓ, નળાકારની જે ઊંચાઈ છે એ બે પોઈન્ટ એક મીટર છે. તો અહીંયા જે નળાકાર છે એની ઊંચાઈ છે બે પોઈન્ટ એક મીટર. પછી નળાકારનો વ્યાસ આપણને ચાર મીટર આપેલો હતો, ચાર મીટર એનો વ્યાસ છે. તો અહીંયાની ત્રિજ્યા કેટલી થશે? અહીંયા ત્રિજ્યા એની બે મીટર થશે. તો આ એની ત્રિજ્યા બે મીટર થશે. પછી આગળ જે એની તિર્યક ઊંચાઈ એટલે કે શંકુની જે તિર્યક ઊંચાઈ છે ઉપરનો ભાગ એની બે પોઈન્ટ આઠ મીટર તિર્યક ઊંચાઈ આપેલી છે. એટલે કે આ જે છે આ શંકુની તિર્યક ઊંચાઈ આપણને જે આ છે તિર્યક ઊંચાઈ એલ, અહીંયાથી લઈને અહીંયા સુધીનું અંતર આ આપણને કેટલું આપેલું છે? બે પોઈન્ટ આઠ મીટર આપેલું છે. તો ચલો સિમ્પલી આપણે ગણતરી કરી લઈએ. પહેલાં તો આપણે પૃષ્ઠફળ શોધી લઈએ. તો અહીંયા આપણે લખીશું કે ત્રિજ્યા બંનેની સરખી જ છે, તો ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા બે. વ્યાસ ચાર મીટર આપેલો છે ભાગ્યા બે બરાબર અહીંયા ત્રિજ્યા આપણને બે મીટર મળી. તો હવે જો સિમ્પલી આપણે આનું ક્ષેત્રફળ કેવી રીતે શોધીશું, એટલે કે પૃષ્ઠફળ. પહેલાં તો આપણે શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું અને પછી નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું. કેમ કે જે ઉપરનો વર્તુળાકાર ભાગ છે એ તો બંને વચ્ચે દેખાતો નથી અને નીચેનો ભાગ પણ આપણે લેવાનો નથી. ઓલરેડી આપણને રકમમાં લખીને આપ્યું છે કે જો તંબુના તળિયાને કેનવાસથી ઢાંકવામાં આવતો નથી, એટલે તે આપણે ધ્યાન લેવાનું છે. એટલે બંનેમાં વર્તુળાકાર ભાગ આવતો નથી, એટલે કે બંનેની વક્ર સપાટીનું ક્ષેત્રફળને આપણે સરવાળો કરીશું એટલે સિમ્પલી આપણને કુલ પૃષ્ઠફળ મળી જશે. તો ચલો કરી લઈએ કે તંબુ બનાવવા વપરાતા કેનવાસનું કુલ ક્ષેત્રફળ. ચલો અહીંયા આપણે લખી દઈએ કે તંબુ બનાવવા વપરાતા કેનવાસનું ક્ષેત્રફળ અથવા પૃષ્ઠફળ તમે કંઈ પણ લખી શકો છો, બંને સમાન જ છે. તો શું થશે? પહેલાં તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને પછી નળાકારની ક્ષેત્ર નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે એડ કરીશું, બંનેનો સરવાળો કરીશું. તો ચલો લખી દઈએ કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો જો શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાઈ આર અને એલ. પછી નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? Two pi R H. તો હવે જો આમાંથી શું પહેલાં તો કોમન નીકળશે, પાઈ આર કોમન નીકળશે, તો આપણે પાઈ અને આરને આપણે કોમન નીકાળી દઈએ. તો કૌંસમાં શું વધ્યું? L plus two R, two H આવશે અહીંયા, કારણ કે આર તો નીકળી ગયા છે, એચ વધ્યા છે. ચલો આપણે દરેકની હવે કિંમત મૂકી દઈએ. તો પહેલાં પાઈ બાવીસ ભાગ્યા સાત, પછી ત્રિજ્યા શું છે? જો ત્રિજ્યા અહીંયા આપણી બે મીટર છે, તો બે મીટર ત્રિજ્યા લખી દઈએ ગુણ્યા બે. પછી અહીંયા એલ શું છે? એ શંકુની તિર્યક ઊંચાઈ છે, તો એ કેટલી હતી? જો આ રહી, આ શું છે? બે પોઈન્ટ આઠ મીટરની તિર્યક ઊંચાઈ હતી, તો કૌંસની અંદર બે પોઈન્ટ આઠ, પછી બે ગુણ્યા ઊંચાઈ, આ જે નળાકારની ઊંચાઈ એચ છે, તો નળાકારની ઊંચાઈ કેટલી છે? અહીંયા જો બે પોઈન્ટ એક મીટર છે, તો ચલો લખી દઈએ બે ગુણ્યા બે પોઈન્ટ એક. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ. તો પહેલાં તો આપણે અહીંયા શું કરીશું? આ બાવીસ ગુણ્યા બે કરી લઈશું, એટલે કે ચુમ્માળીસ ભાગ્યા સાત, અને કૌંસની અંદર શું થશે? બે પોઈન્ટ આઠ, આ બંનેનો ગુણાકાર થશે, એટલે કે બે પોઈન્ટ એક ગુણ્યા બે. તો તમારે સિમ્પલી પહેલાં એકવીસ ગુણ્યા બે કરવાના છે, તો કેટલા થશે? બેતાળીસ, અને પછી આપણે પાછળથી એક અંક પછી પોઈન્ટ મૂકી દેવાનો છે, એટલે કે અહીંયા આપણને મળશે ચાર પોઈન્ટ બે. હવે જો ચાર પોઈન્ટ બે પ્લસ બે પોઈન્ટ આઠ બંનેનો સરવાળો કરો તો કેટલો થશે? અહીંયા જો બેતાળીસ, આપણે સિમ્પલી પોઈન્ટમાં જ કરી લઈએ, ચાર પોઈન્ટ બે પ્લસ બે પોઈન્ટ આઠ. તો જો અહીંયા પોઈન્ટ પછી શું છે? બે અને આઠ, એનો સરવાળો દસ, વધી એક, વચ્ચે પોઈન્ટ, અને આનો સરવાળો કેટલો થશે? એક, ચાર અને બે, તો સાત થશે. તો સિમ્પલી આપણને સાત સરવાળો મળ્યો, એટલે કે ચુમ્માળીસ ભાગ્યા સાત ગુણ્યા સાત મળ્યા. તો સાત સાત ઉડી ગયા, તો આપણને કેનવાસનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? ચુમ્માળીસ મીટરનો વર્ગ મળ્યો સિમ્પલી. હવે આપણને આગળ શું કીધું હતું? જો અહીંયા હજુ અહીંયા આપણો દાખલો પૂર્ણ નથી, હજુ થોડો દાખલો બાકી છે કે કેનવાસનો ભાવ પાંચસો રૂપિયા પ્રતિ મીટર વર્ગ હોય તો કેનવાસની કિંમત કેટલી થશે? તો જો અહીંયા આપણે લખી શકીએ કે જો કે એક મીટર વર્ગ મીટર વર્ગ કેનવાસનો ભાવ, કેનવાસનો એટલે કે કાપડનો ભાવ, કેનવાસ એટલે કે કાપડ જે તંબુ બનાવવામાં કાપડ વપરાય છે એનો ભાવ રૂપિયા પાંચસો છે. તો આપણું ક્ષેત્રફળ કેટલું મળ્યું? આપણે ચુમ્માળીસ મીટરનો તંબુ બનાવવાનો છે, ચુમ્માળીસ મીટર વર્ગ, તો એનું કેનવાસનો ભાવ, તો સિમ્પલી આપણો અહીંયા ચોકડી ગુણાકાર થશે. ભાવ કેટલો થશે? તો અહીંયા પાંચસો ગુણ્યા ચુમ્માળીસ. તો ચલો કરી લઈએ, પાંચસો ગુણ્યા ચુમ્માલીસ. તો તમારે શું કરવાનું છે? અહીંયા ચુમ્માલીસ ગુણ્યા પાંચ કરવાનું છે અને પછી પાછળ બે જીરો મૂકી દેવાના છે. તો જો ચાર ગુણ્યા પાંચ તો જીરો વધી બે, ચાર પંચા ફરીથી વીસ, વીસને વધી બે બાવીસ થશે અને પાછળની બે જીરો આપણે મૂકી દઈએ. તો ટોટલ અહીંયા આપણે કેટલા રૂપિયા થયા? બાવીસ હજાર રૂપિયા થશે. જે આ ચુમ્માળીસ મીટર વર્ગનો કેનવાસ બનાવવાની કિંમત અહીંયા બાવીસ હજાર રૂપિયા થશે. સમજણ પડી ગઈ? સિમ્પલી અહીંયા દાખલો આપણો પૂર્ણ થઈ ગયો. હવે આપણે આગલા દાખલા તરફ આગળ વધીએ. તો દાખલા નંબર આઠ. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને પછી આપણે એનો ઉકેલ મેળવીએ. તો એમાં આપણને શું કીધું છે કે દાખલા નંબર આઠ, નળાકાર પદાર્થની ઊંચાઈ બે પોઈન્ટ ચાર સેમી છે અને વ્યાસ એક પોઈન્ટ ચાર સેમી છે. તેમાંથી તેટલી જ ઊંચાઈ અને વ્યાસવાળો શંકુ કાપી લેવામાં આવે તો વધેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ નજીકના સેમી વર્ગમાં શોધો. તો પહેલાં તો અહીંયા આપણે આકૃતિ બનાવીશું. ચલો અહીંયા આપણે પહેલાં તો નળાકાર દોરીશું કે આપણા જોડે અહીંયા એક નળાકાર છે, તો ઉપરનો વર્તુળાકાર ભાગ અને અહીંયા નીચેનો વર્તુળાકાર ભાગ. ચલો બંનેને જોડી લઈએ. ઓકે, આ જોડી લીધા છે. હવે જો અહીંયા સરખી રીતે દોરી લઈએ, કોઈ વાંધો નહીં, તમારી આકૃતિ થોડી ખરાબ આવે તો કોઈ વાંધો નહીં, ખાલી તમારી આકૃતિ સાચી હોવી જોઈએ. અહીંયા આપણે ખાલી ગણતરી પર ધ્યાન રાખવાનું છે, આકૃતિ તો ખાલી સમજવા માટે છે. ચલો ઓકે, દોરાઈ ગઈ છે નળાકાર. હવે એમાં આપણને શું કીધું છે કે તેટલી જ ઊંચાઈ અને તેટલા જ વ્યાસવાળો એક શંકુ કાપી લેવામાં આવ્યો છે. તો શંકુ જો અહીંયાથી ઉપરથી અહીંયા શંકુ આવી રીતે કપાશે, અહીંયા ઊંચાઈ એટલી છે એટલે છેક નીચે સુધી જશે આ આપણો શંકુ, અને એનો વ્યાસ પણ એટલો છે, એટલે આખો અહીંયા જો એનો વર્તુળાકાર ભાગ પણ ઉપર સેમ જ હશે. એટલા જ વ્યાસ અને ઊંચાઈવાળો એક શંકુ કાપી લેવામાં આવ્યો છે. તો હવે જે પદાર્થ વધ્યો એનું આપણે કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. તો પહેલાં તો આની ઊંચાઈ કેટલી છે? બે પોઈન્ટ ચાર સેન્ટીમીટર છે, ચાર સેમી. પછી એનો વ્યાસ કેટલો છે? એક પોઈન્ટ ચાર સેમી છે, તો અહીંયા એક પોઈન્ટ ચાર સેમી.
હવે આપણે ગણતરી કરીશું. તો જો આની ત્રિજ્યા કેટલી થશે? તો વ્યાસ ભાગ્યા બે થશે. તો બંનેની ત્રિજ્યા સરખી જ થશે, કેમ કે બંનેનો વ્યાસ સરખો છે. તો ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા બે. તો વ્યાસ છે એક પોઈન્ટ ચાર ભાગ્યા બે, તો ચૌદ ભાગ્યા બે કેટલા થાય? સાત થાય. પણ આપણે એક પોઈન્ટ કાપવાનો છે, એટલે કે ઝીરો પોઈન્ટ સાત સેમી. હવે આપણે આનું પૃષ્ઠફળ કેવી રીતે શોધીશું? તો પહેલાં તો જુઓ, અહીંયા આપણે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું. પછી જે નીચેનો ભાગ છે એ આપણે એડ કરવો પડશે, કેમ કે નીચેનો આધારનો ભાગ પણ આપણે એડ કરવો પડે. જો આપણને અહીંયા કંઈ કીધેલું હોય કે નીચેનો ભાગ નથી તો આપણે નહીં એડ કરીએ, પણ અહીંયા આપણને કંઈ કીધું નથી એટલે આપણે નીચેનો ભાગ એડ કરવો પડશે. એટલે કે આ ભાગ એડ થશે અને પછી જે આ છે શંકુ, એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ એડ થશે. તમે ધારો કે અહીંયા આપણે ધારો કે આ જે પદાર્થ છે એને કલર કરવાનો છે. પહેલાં તો અહીંયા આપણે બહારના ભાગમાં કલર કરીશું, એટલે કે નળાકારનું આવશે. પછી આપણે નીચે કલર કરીશું એટલે એ આધારનો ભાગ પણ એડ થશે. અને પછી જે કાપી લીધો છે અહીંયા પણ આપણે કલર કરવો પડશે આ જે સપાટી છે એનું, તો નળાકારની શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ એડ થશે. તો સમજણ પડી ગઈ? અહીંયા ધારો કે આપણે કલર કરવાનો હોય તો તો ચલો આપણે આગળની ગણતરી કરી લઈએ. હવે સિમ્પલી આપણે સૂત્ર મૂકી અને આપણી ગણતરી થશે. તો ચલો અહીંયા આપણે જો અહીંયા આપણું શંકુ છે, એ શંકુની પહેલાં તો આપણે તિર્યક ઊંચાઈ શોધવી પડશે. તો ચલો આપણે શંકુની તિર્યક ઊંચાઈ શોધી લઈએ, કેમ કે આપણે સૂત્રમાં જરૂર પડશે, કેમ કે એની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર એલ. અહીંયા આર ત્રિજ્યા તો ખબર છે, પણ અહીંયા જો રકમમાં તમને તિર્યક ઊંચાઈ એલ આપેલી નથી. તો ચલો આપણે શોધી લઈએ કે શંકુની તિર્યક ઊંચાઈ તિર્યક ઊંચાઈ એલ, તો એનું સૂત્ર શું છે? દરેક વિદ્યાર્થી બોલશે. સૂત્ર છે વર્ગમૂળની અંદર આરનો વર્ગ પ્લસ એચનો વર્ગ. તો અહીંયા જો આપણા આર અને એચ કેટલા છે? આર બોલો, જો અહીંયા ત્રિજ્યા આપણે કેટલી છે? પોઈન્ટ સાત સેમી છે. તો આરનો વર્ગ એટલે કે પોઈન્ટ સાતનો વર્ગ, તો પોઈન્ટ સાતનો વર્ગ પ્લસ અહીંયા એચ કેટલા છે? ઊંચાઈ જો બે પોઈન્ટ ચાર સેમી છે, એટલે કે બે પોઈન્ટ ચારનો વર્ગ. સિમ્પલી હવે વિદ્યાર્થીઓ અહીંયા ડરી ગયા હશે કે પોઈન્ટમાં કેવી રીતે વર્ગ કરવાનો, કેવી રીતે વર્ગમૂળ નીકાળીશું. તો તમારે ડરવાની કોઈ જરૂર નથી, અહીંયા સિમ્પલ છે. તો જો પહેલાં તો આપણે સાતનો વર્ગ કરીએ તો સાતનો વર્ગ કેટલો થાય? ઓગણપચાસ થાય. તો અહીંયા શું છે? પોઈન્ટ સાતનો વર્ગ છે, તો પોઈન્ટ સાત ગુણ્યા પોઈન્ટ સાત, તો ટોટલ તમારે કેટલા પોઈન્ટ કાપવાના છે? અહીંયા બે પોઈન્ટ કાપવાના છે. જો પાછળથી અહીંયાથી એક પોઈન્ટ અને અહીંયાથી એક પોઈન્ટ, તો અહીંયા આપણે બે પોઈન્ટ કપાશે, તો અહીંયા જીરો આગળ આપણે મૂકવો પડશે, એટલે કે ઝીરો પોઈન્ટ ઓગણપચાસ આપણો આન્સર આવશે. તો ચલો લખી દઈએ કે વર્ગમૂળની અંદર પોઈન્ટ સાતનો વર્ગ શું આવ્યો? અહીંયા ઝીરો પોઈન્ટ ઓગણપચાસ આવ્યો. હવે જો અહીંયા બે પોઈન્ટ ચારનો વર્ગ, તો ચોવીસનો વર્ગ તમને ખબર છે કેટલો થશે? અહીંયા પાંચસો ને છોતેર થશે. અને જો તમને વર્ગ ના ખબર તમે ચોવીસ ગુણ્યા ચોવીસ કરી શકો છો. તો અહીંયા આપણો બે પોઈન્ટ ચાર ગુણ્યા બે પોઈન્ટ ચાર, તો પહેલાં તો આપણે ચોવીસનો વર્ગ અહીંયા કરીએ તો અહીંયા પાંચસો ને છોતેર થાય. હવે જો આપણે કેટલા પોઈન્ટ કાપવાના છે? અહીંયાથી એક પોઈન્ટ અને અહીંયાથી એક પોઈન્ટ, એટલે પાછળથી આપણે ટોટલ બે પોઈન્ટ કાપવાના છે. એટલે પાછળથી બે અંક એટલે કે અહીંયા છોતેર આગળ આપણે પોઈન્ટ મૂકીશું, એટલે પાછળના બે અંક થઈ ગયા. તો આ આપણો થઈ ગયો બે પોઈન્ટ ચારનો વર્ગ. તો ચલો આપણે લખી લઈએ કે પ્લસ બે પોઈન્ટ પાંચ પોઈન્ટ છોતેરનો વર્ગ.
પાંચ પોઈન્ટ બે પોઈન્ટ ચારનો વર્ગ આપણને પાંચ પોઈન્ટ છોતેર મળ્યો. સમજણ પડી ગઈ? તો ચલો હવે બંનેનો આપણે સરવાળો કરી લઈએ અને સિમ્પલી આપણે આગળની ગણતરી કરીએ. તો પોઈન્ટ ઓગણપચાસ પ્લસ પોઈન્ટના નીચે પોઈન્ટ, આગળ પાંચ છે અને અહીંયા પાછળ છોતેર છે. તો ચલો સરવાળો કરી લઈએ. નવ અને છ કેટલા થશે? પંદરનો પાંચડો વધી એક, એકને ચાર પાંચ, પાંચને સાત બારનો બગડો વધી એક થશે. અહીંયા જીરો પાંચ અને એક, તો અહીંયા છ થશે. તો અહીંયા આપણો સરવાળો મળ્યો વર્ગમૂળની અંદર છ છ પોઈન્ટ પચીસ. તો જો સિમ્પલી આનું તમારે વર્ગમૂળ નીકળવું તો નીકળી જાય, કેમ કે તમારો જો શું છે, તમારે જો એકમનો અંક પાંચ હોય એનો આપણે વર્ગ કરતા સિમ્પલી મળી જતું હતું, અને જો તમારો છેલ્લે અંક જો વર્ગમૂળ નીકળવું હોય અને પચીસ હોય તો એનું પણ તમારે સિમ્પલી વર્ગમૂળ નીકળી જાય. તો અહીંયા વર્ગમૂળ શું શું નીકળશે, હું તમને ટ્રીક તો શીખવાડું જ છું, પણ જો તમારે ડાયરેક્ટ નીકળવું તો કેવી રીતે નીકળવાનું છે? જો પચીસનું વર્ગમૂળ કેટલું નીકળશે? પાંચ, અને અહીંયા છ છે, તો કઈ બે સંખ્યાનો ગુણાકાર છ થાય? તો બે ગુણ્યા ત્રણનો ગુણાકાર કરીએ તો છ થાય. જે નાની સંખ્યા હોય એ તમારે આગળ લગી દેવાની છે, એટલે કે બે પોઈન્ટ પાંચ એનું વર્ગમૂળ થશે. પણ ક્યારે તમારે આ ટ્રીક એપ્લાય કરવાની છે? જ્યારે એ એનો છેલ્લો અંક પચીસ હોય ત્યારે વર્ગમૂળમાં. અને જો આનો તમારે વર્ગ કરશો તો કેવી રીતે વર્ગ કરવાનો છે કે જો પાંચનો વર્ગ શું થાય? પચીસ, અને બેનો બેનો આગળની સંખ્યા કઈ છે? ત્રણ, એટલે બે અને ત્રણનો ગુણાકાર તમારે છ થશે. સિમ્પલ સમજ પડી ગઈ? આ વર્ગ માટેની ટ્રીક છે, આની ટ્રીક આપણે ઉલટી એપ્લાય કરવાની છે. પણ જેનો એકમનો અંક પાંચ હોય ત્યારે, એટલે કે વર્ગ શું થશે? એનો વર્ગનો અંક પચીસ થશે ત્યારે, જ્યારે પાછળનો છેલ્લો અંક. ચલો હવે તમને વર્ગમૂળની ટ્રીક પણ શીખવાડું છું કેવી રીતે તમારે વર્ગમૂળ કરવાનું છે. તો અહીંયા તમે ધ્યાન રાખી શકો છો. ધારો કે અહીંયા આપણું છ પોઈન્ટ પચીસ છે, તો ચલો એનો આપણે વર્ગમૂળ માટેની ટ્રીક બનાવીએ. તો પાછળથી તમારે બે બેની જોડી બનાવતા જવાનું છે. તો અહીંયા પચીસની જોડી બનશે અને અહીંયા છ એકલા વધ્યા તો એની આપણે એક જોડી બનશે. તો અહીંયા જો તમારે છનો ભાગાકાર કરવાનો છે તો આપણે કઈ કઈ સંખ્યા વડે, એટલે કે અહીંયા આપણી જે સંખ્યા હોય, ધારો કે ચલો આપણે અહીંયા થોડી જગ્યા કરી લઈએ કે અહીંયા આપણી જે સંખ્યા આવશે એ જ આપણી સંખ્યા અહીંયા આવી જોવે. જેમ કે જો એક ગુણ્યા એક, બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ, ચાર ગુણ્યા ચાર આપણી સેમ સંખ્યા આવી જોઈએ. તો અહીંયા જો બે ગુણ્યા બે ચાર થશે અને ત્રણ ગુણ્યા ત્રણ નવ થશે. તો અહીંયા જો છ લા છ છ અથવા છ કરતાં ઓછા લાવવાના છે તો નવ તો વધી જશે, તો અહીંયા આપણા બે ગુણ્યા બે આવશે. તો અહીંયા પણ બે આવશે અને અહીંયા પણ બે આવશે, એટલે કે બે ગુણ્યા બે ચાર થયા. ચલો આપણે આગળની ગણતરી કરીએ. હવે સિમ્પલી હવે છમાંથી ચાર જાય તો કેટલા વધે? અહીંયા બે વધે. અને હવે તમારી આખી જોડી ઉતારવાની છે, એકલા બેને નથી ઉતારવાના, તમારે આખા પચીસને ઉતારવાના છે. અને વચ્ચે આપણે પોઈન્ટ હતો તો અહીંયા પણ આપણે પોઈન્ટ મૂકી દેવાનો છે. હવે તમારે શું કરવાનું છે? આ બે જે અંક હતા અહીંયા અને અહીંયા, એનો તમારે સરવાળો કરવાનો છે. તો કેટલો સરવાળો થશે? અહીંયા ચાર થશે. હવે તમારે અહીંયા જે અંક આવે એ જ તમારો અહીંયા અંક આવવો જોઈએ. જેમ કે એકતાળીસ ગુણ્યા એક, બેતાળીસ ગુણ્યા બે, ત્રેતાળીસ ગુણ્યા ત્રણ. આગળના ઘણા દાખલામાં મેં તમને શીખવાડ્યું છે, તો હવે તમને ખબર જ હશે. તો અહીંયા જો આપ બસો પચીસમાં આપણે છેલ્લા પાછળના બે આંકડા શું છે? પચીસ છે. તો પિસ્તાળીસ ગુણ્યા પાંચ કદાચ થશે. તો કરી લઈએ. પચીસનો પાંચડો વધી બે, ચાર પંચા વીસ ને બે બાવીસ. તો આ તમારા આંકડા છેલ્લા સરખા હોવા જોઈએ. સમજ પડી ગઈ? તો સિમ્પલી અહીંયા આપણને પિસ્તાળીસ ગુણ્યા પાંચ બસો ને પચીસ મળે છે. તો અહીંયા પણ પાંચ આવશે અને અહીંયા પણ પાંચ આવશે. તો અહીંયા બસો ને પચીસ લખી લઈએ. તો આપણી શેષ કેટલી વધશે? જો હવે આપણે જીરો શેષ વધશે, કેમ કે બસો પચીસમાંથી બસો પચીસ ગયા તો અહીંયા જીરો વધ્યા. તો સિમ્પલી આપણું વર્ગમૂળ શું મળ્યું? બે પોઈન્ટ પાંચ મળ્યું. આવી રીતે મેં આગળના ઘણા દાખલામાં તમને ગણાવ્યું છે કે ઉદાહરણ એકમાં પણ ગણાવ્યું છે, દરેક દાખલામાં ગણાવ્યું છે. તો તો તમને આ રીત ના ખબર હોય તો તમે આગળના દાખલા પણ જોઈ શકો છો, જેમાં આપણે તિર્યક ઊંચાઈ શોધવાની હોય એ. તો અહીંયા સિમ્પલી આપણો આન્સર કેટલો મળ્યો? બે પોઈન્ટ પાંચ મળ્યો, છસો પચીસનું વર્ગમૂળ. ચલો લખી લઈએ બે પોઈન્ટ પાંચ. તમે કોઈ પણ ટ્રીક એપ્લાય કરી શકો છો, તમારો જવાબ સાચો હોવો જોઈએ. બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તો ચલો આગળની ગણતરી કરીએ. હવે આપણે શું કરવાનું છે? આજે આપણો પદાર્થ છે એનું આપણે પૃષ્ઠફળ શોધવાનું છે. જો ચલો શોધી લઈએ. એમાં શું આવશે? જો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેં તમને સમજાવ્યું છે, નીચેના આધારના ભાગનું અને પછી શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો ચલો આપણે શોધી લઈએ કે પદાર્થનું કુલ પૃષ્ઠફળ, પદાર્થનું કુલ પૃષ્ઠફળ બરાબર શું થશે? પહેલાં તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, સપાટીનું ક્ષેત્રફળ પ્લસ જે નળાકારનો આધારનો ભાગ છે એનું પણ ક્ષેત્રફળ એડ થશે, પ્લસ નળાકારના આધારનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ પ્લસ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ એડ થશે, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સપાટીનું ક્ષેત્રફળ. તો ચલો ત્રણેયનો આપણે સરવાળો કરી લઈએ. તો પહેલાં તો નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? Two pi R H. પછી નળાકારનો આધાર કેવો છે? વર્તુળાકાર ભાગ છે, તો વર્તુળનું ક્ષેત્રફળ શું થાય? પાઈ આરનો વર્ગ થાય. અને શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાઈ આર અને એલ. તો આમાંથી શું કોમન નીકળશે? જો દરેકમાં પાઈ આર છે તો પાઈ આર આપણું કોમન નીકળશે. તો ચલો સિમ્પલી આપણે કોમન નીકાળી લઈએ. તો અહીંયા આપણું પાઈ આર કોમન નીકળ્યો, સરખી રીતે લખી દઈએ પાઈને, પાઈ અને આર આપણું કોમન નીકળ્યું. તો અહીંયા શું વધ્યું? જો ટુ એચ વધ્યા, તો ટુ એચ, અહીંયા આરનો વર્ગ હતો તો એક આર વધ્યા અને અહીંયા પાઈ આર નીકળી ગયા તો આપણે એલ વધ્યા. ચલો આપણે કિંમત મૂકી દઈએ. તો પાઈની કિંમત કેટલી છે? બાવીસ ભાગ્યા સાત. પછી ત્રિજ્યા કેટલી છે? જો અહીંયા ત્રિજ્યા આપણી ઝીરો પોઈન્ટ સાત સેમી છે અને ઊંચાઈ આપણી બે પોઈન્ટ ચાર સેમી છે, તો ત્રિજ્યા આપણી છે ઝીરો પોઈન્ટ સાત સેમી. પછી બે ગુણ્યા ઊંચાઈ બે પોઈન્ટ ચાર સેમી હતી, પ્લસ અહીંયા જો આપણી આર ત્રિજ્યા કેટલી છે? ઝીરો પોઈન્ટ સાત સેમી છે અને એલ એલ આપણું શું છે? તિર્યક ઊંચાઈ છે, તો એ આપણને કેટલી મળી હતી? બે પોઈન્ટ પાંચ સેમી મળી હતી. તો ચલો લખી લઈએ અહીંયા પ્લસ બે પોઈન્ટ પાંચ સેમી. તો ચલો આનો આપણે સરવાળો કરી લઈએ. તો અહીંયા પહેલાં તો શું થશે? બાવીસ ભાગ્યા સાત, જે આ ઝીરો પોઈન્ટ સાત છે એને આપણે સાત ભાગ્યા દસ લખી શકીએ લખી શકીએ. પછી જો બે ગુણ્યા બે પોઈન્ટ ચાર, તો તમારે શું કરવાનું છે? ચોવીસ ગુણ્યા બે કરવાના છે. તો ચોવીસ ગુણ્યા બે કેટલા થાય? સાવ નાનો ગુણાકાર છે, ચાર પોઈન્ટ એટલે કે અડતાલીસ થશે અને એમાં તમારે એક પોઈન્ટ નીકાળવાનો છે એટલે કે ચાર પોઈન્ટ આઠ થશે.
પ્લસ ઝીરો પોઈન્ટ સાત પ્લસ બે પોઈન્ટ પાંચ. હવે આપણે જે ઉડતું હોય આપણે ઉડાડી દઈએ. તો અહીંયા જો સાત સાત ઉડી જશે તો અહીંયા આપણને મળશે શું? બાવીસ ભાગ્યા દસ મળશે. અને આનો આપણે સરવાળો કરી લઈએ એટલે કે ચાર પોઈન્ટ આઠ પ્લસ ઝીરો પોઈન્ટ સાત પ્લસ બે પોઈન્ટ પાંચ. તો પોઈન્ટની પાછળની સંખ્યાનો સરવાળો કરીએ એટલે કે આઠ ને સાત કેટલા થશે? પંદર. પંદરમાં પાંચ ઉમેરશું તો વીસ થશે, વીસના જીરો અને વધી બે. પણ વચ્ચે આપણે પોઈન્ટ મૂકીશું તો બે, બે ને ચાર છ, છ ને બે આઠ થશે. તો આપણને સરવાળો કેટલો મળ્યો? આઠ મળ્યો. તો સિમ્પલી આપણે આઠ વડે ગુણાકાર કરી લઈએ તો બાવીસ ગુણ્યા આઠ કેટલા થશે? જો બે અઠ્ઠા કેટલા થશે? પહેલાં તો સોળનો છગડો વધી એક, બે દુ આઠ, ફરીથી સોળ થશે અને વધી એક સત્તર થશે, તો એકસો ને છોતેર થશે. પણ અહીંયા નીચે આપણે દસ મૂકવાના છે હજુ, તો આપણે દસ, તો દસ એટલે આપણે એક પોઈન્ટ કાપીશું તો અહીંયા આપણને આન્સર મળશે સત્તર પોઈન્ટ છ સેન્ટીમીટરનો વર્ગ. પણ અહીંયા જો રકમમાં તમને શું કીધું હતું? જો રકમમાં તમને કીધું હતું કે પૃષ્ઠફળ નજીકના સેન્ટીમીટર વર્ગમાં શોધો, એટલે સત્તર પોઈન્ટ છના નજીકનો સેન્ટીમીટર વર્ગ કયો થશે? સત્તરનો નજીક અઢાર થશે. તો અહીંયા આપણે લખી શકીએ કે અંદાજે આપણું અઢાર મળે, અઢાર સેન્ટીમીટરનો વર્ગ મળે. સમજણ પડી ગઈ? અહીંયા આપણો દાખલો પૂર્ણ થઈ ગયો, દાખલા નંબર આઠ. હવે આપણે દાખલા નંબર નવ ગણીશું. તો ચલો ગણીએ અહીંયા દાખલા નંબર નવ. એમાં આપણને શું આપેલું છે કે બાજુમાં આકૃતિ બાર પોઈન્ટ અગિયારમાં દર્શાવ્યા પ્રમાણે, પણ આકૃતિ તો આપણે જાતે દોરીએ છીએ તો એ આપણે જોવાની કોઈ જરૂર નથી. લાકડાના નળાકારમાંથી બંને બાજુથી અર્ધગોલક કાઢી એક લાકડાનો શોપીસ બનાવ્યો છે. જો નળાકારની ઊંચાઈ દસ સેમી હોય અને પાયાની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ સેમી હોય તો શોપીસનું કુલ પૃષ્ઠફળ શોધો. તો પહેલાં તો અહીંયા આપણે નળાકાર દોરીએ. ચલો આપણે સિમ્પલી નળાકારને દોરી લઈએ. ધારો કે આ આપણો કોઈ નળાકાર છે, આ આપણો કોઈ નળાકાર છે. એમાંથી આપણને શું કીધું છે? નળાકાર છે. ઓકે, નળાકાર દોરાઈ ગયો. એમાંથી શું કીધું છે રકમમાં? જો આપણને કીધું છે કે નળાકારની બંને બાજુથી અર્ધગોલક કાઢી લેવાનો છે, એટલે કે બંને બાજુથી આપણને અર્ધગોલક કાઢવાનો છે. તો અહીંયા આપણે ધારો કે આ વર્તુળ ભાગાકાર ભાગ દોરીશું અને અર્ધગોલક કાઢીશું. હવે હવે ઘણા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન હશે કે તમને કેવી રીતે ખબર પડી કે નળાકારનો અને અર્ધગોલકનો વ્યાસ સરખો છે, એટલા જ વ્યાસનો નળાકાર શોધવામાં આવ્યો છે? તમે તો બુકમાં જોઈને આકૃતિ દોરી છે. તો જો અહીંયા આપણે નળાકારની ઊંચાઈ આપી છે અને અહીંયા આપણે ખાલી એક જ ત્રિજ્યા આપી છે. જો બીજી અર્ધગોલકની ત્રિજ્યા આપી હોય તો આપણને ખબર પડે. ત્રિજ્યા અહીંયા આપણને કોઈ બીજી આપી નથી, એટલે જે નળાકારની ત્રિજ્યા છે એ જ આપણી અર્ધગોલકની ત્રિજ્યા થશે, એટલે કે બંનેના વ્યાસ પણ સરખા થશે. સમજણ પડી ગઈ? એટલે આપણે આકૃતિ આવી બને છે કે બંનેના આપણે અહીંયા જે વર્તુળાકાર ભાગ છે એ આપણા સમાન છે. તો અહીંયા આપણું નીચે એક અર્ધગોલક છે અને અહીંયા એક આપણો અર્ધગોલક છે. તો જો આનો આપણે પૃષ્ઠફળ શોધવું છે તો કેવી રીતે શોધીશું? પહેલાં તો જુઓ, આપણે ધારો કે એને કલર કરવો તો કેવી રીતે કરીશું? તો અહીંયા જો આટલો ભાગ તો ખોખલો છે અને નીચેનો પણ ભાગ ખોખલો છે, તો પહેલાં તો શું આવશે? નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે. પણ ઉપરનો જે વર્તુળાકાર અને નીચેનો જે વર્તુળાકાર ભાગ છે એ તો છે જ નહીં, તો એને આપણે કલર કરી શક- કરી શકીશું નહીં. એટલે પહેલાં તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે અને પછીની જે અંદરની સપાટી છે, આ અર્ધવર્તુળાકાર ભાગ બંને સપાટી, એને પણ આપણે કલર કરવો પડશે, તો એની પણ વક્ર સપાટીનું ક્ષેત્રફળ આવશે. અને એમાં પણ ઉપરનો જે વર્તુળાકાર ભાગ તો છે જ નહીં, કેમ કે હવામાં તો આપણે કલર કરીશું નહીં. આ કલર આપણે અંદાજ લગાવ્યો છે તમને સમજવા માટે કે તમને સમજણ પડે કેવી રીતે આપણે પૃષ્ઠફળ શોધીશું. તો સમજણ પડી ગઈ? પહેલાં નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને પછી બંને અર્ધવર્તુળની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે શોધીશું, એટલે બંનેનો સરવાળો કરવો પડશે. તો આપણને જે શોપીસ આપેલો છે એનું આપણને ક્ષેત્રફળ મળી જશે. તો ચલો કરી લઈએ અહીંયા કે શોપીસનું કુલ પૃષ્ઠફળ કુલ પૃષ્ઠફળ બરાબર નળાકારની નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ બે ગુણ્યા અર્ધ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વક્ર સપાટીનું ક્ષેત્રફળ. અહીંયા બે વડે કેમ ગુણાકાર કર્યો? કેમ કે આપણા જોડે બે અર્ધગોલક છે, એટલે બે વખત બે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડશે. તો જો નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? ટુ પાઈ આર એચ. પછી બે ગુણ્યા અર્ધગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? ટુ પાઈ આરનો વર્ગ. તો આમાંથી જુઓ શું કોમન નીકળશે. પહેલાં તો જુઓ ટુ પાઈ આર કોમન નીકળશે, તો ટુ પાઈ આરને આપણે કોમન નીકાળી દઈએ. આગળ જો અહીંયા આપણે કૌંસની અંદર એચ વધ્યું અને પાછળ જુઓ ટુ પાઈ આર નીકળી ગયું, તો આ જે ગુણાકારના ટુ વધ્યા અને આરનો વર્ગ હતો એટલે કે એક આર વધ્યા, ટુ આર વધ્યા. તો ચલો આપણે હવે કિંમત મૂકી દઈએ. તો ટુ પાઈની કિંમત બાવીસ ભાગ્યા સાત, આર ત્રિજ્યા કેટલી છે જુઓ, ત્રિજ્યા અહીંયા આપણને ત્રણ પોઈન્ટ પાંચ સેમી આપેલી છે અને ઊંચાઈ કેટલી છે? દસ સેમી છે. તો અહીંયા ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, પછી કૌંસની અંદર ઊંચાઈ એચ દસ સેમી આપેલી છે અને બે ગુણ્યા ત્રિજ્યા એટલે કે બે ગુણ્યા આર એટલે કે બે પોઈન્ટ બે ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ. ચલો આપણે આગળની ગણતરી કરી લઈએ. તો બે ગુણ્યા બાવીસ ભાગ્યા સાત, અહીંયા જે ત્રણ પોઈન્ટ પાંચ છે એને આપણે પાંત્રીસ ભાગ્યા દસ લખી શકીએ, તો કે હા. પછી કૌંસની અંદર દસ પ્લસ અહીંયા જો બે ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, તો પાંત્રીસ ગુણ્યા બે કેટલા થાય? સિત્તેર થાય. અને પછી આપણે પાછળથી એક અંક પછી પોઈન્ટ મૂકવાનો છે એટલે કે સાત પોઈન્ટ જીરો થશે, એટલે આપણે સાત થશે. તો અહીંયા આપણે થઈ ગયા સાત. તો અહીંયા જો આપણે સાત સાત ઉડી જશે તો અહીંયા આવશે પાંચ, પછી પાંચ પાંચ ઉડી જશે તો અહીંયા બે આવશે અને અહીંયા આપણે બે બે ઉડી ગયા. તો કૌંસની બહાર શું વધ્યું જુઓ, બાવીસ અને કૌંસની અંદર સરવાળો કેટલો થશે? દસ અને સાત, તો એનો સરવાળો સત્તર થશે. તો બાવીસ ગુણ્યા સત્તરનો આપણે ગુણાકાર કરી લઈએ. બાવીસ ગુણ્યા સત્તર, એકમ દશકની શૂન્ય, બે એકા બે, અને બે એકા બે. પછી સાત વડે ગુણાકાર, બે સિત્તેર ચૌદનો ચોગડો વધી એક, બે સિત્તેર ચૌદ ને એક પંદર. હવે સરવાળો કરી લઈએ તો ચાર, સાત અને ત્રણ. તો આનો આપણે પૃષ્ઠફળ કેટલું મળ્યું? ત્રણસો ને ચુમ્મોતેર સેન્ટીમીટર વર્ગ મળ્યું. આજે આપણું સોપીસ હતું એનો આપણને પૃષ્ઠફળ મળી ગયું. તો સિમ્પલી અહીંયા આપણું લેક્ચર પૂર્ણ થાય છે. આ લેક્ચરમાં આપણે ત્રણ દાખલા ગણાવ્યા, દાખલા નંબર સાત, આઠ અને નવ. આપણું સ્વાધ્યાય બે પોઈન્ટ એક પણ બાર પોઈન્ટ એક પણ પૂર્ણ થઈ ગયું. હવે આપણે આગળના જે ઘન ઘનફળવાળા દાખલા છે એ આપણે આગળ આવશે, તો એના આપણે ઉદાહરણ અને પછી આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ બે ગણાવીશું.